નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ મંજરી શુક્લા લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ માં, સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ Rajul Kaushik, Boston U S A, video સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા માં. સપનાઓમાં સંતા કુકડી રમવાની રીતુને એવી ટેવ પડી ગઈ હતી કે હવે સપનું કે હકીકતમાંથી શું સાચું અને શું ખોટું એની તારવણી કરવી એના માટે કપરી બની રહી. સમજાતું નહોતું કે કઈ વાત સાચી, એની માં એને છોડીને ચાલી ગઈ છે એ કે એના પપ્પાએ દિવસ રાત એની સંભાળ લીધી છે એ. હંમેશની એ અવઢવમાં આજે પણ ઊંઘ એનાથી જોજન દૂર હતી. ઘડિયાળમાં રાતના બે વાગ્યાના ટકોરા પડ્યા. ઘડિયાળ તરફ નજર ગઈ. આ ઘડિયાળ એની એકલતાની સાક્ષી, પણ ભીંત પર એક જ જગ્યાએ ટાંગેલી ઘડિયાળની એકલતાનું શું? જન્મથી મૃત્યુ સુધી આપણા પ્રત્યેક શ્વાસની સાક્ષી સમી ઘડિયાળ સામે જોવાની તસદી પણ એ ટકોરા મારે ત્યારે જ તો લઈએ છીએ. તત્વચિંતક જેવા વિચાર પર એ હસી, પણ આંખોની ભીનાશ યથાવત રહી. રાતોની રાતો એકલતામાં પસાર થઈ જતી. મેરઠ અને સમાજની જવાબદારીઓમાંથી પરવારે ત્યારે કમિશનર ઘેર આવે ને? આટલી મોડી રાત્રે કોને ફોન કરીને પૂછે કે શહેરની સમસ્યાઓના ઉકેલ શોધવામાં એના કમિશનર પપ્પા ક્યાં ખોવાઈ ગયા હશે?
કિશોરાવસ્થાના એવા પડાવ પર એ ઊભી હતી જ્યાં ન તો એ નાની ઉંમરના છોકરાઓ સાથે રમી શકતી કે ન તો એને મોટાઓ સાથે બેસવાની છૂટ મળતી. એને મા યાદ આવી. મા યાદ આવતાની સાથે આંખમાંથી આંસુની ધાર વહેવા માંડી. આજ સુધીમાં એને છોડીને મા કેમ ચાલી ગઈ એની ખબર નહોતી પડી. હા, એટલું યાદ આવતું કે એ દસ વર્ષની હતી ને લાલ સાડી પહેરેલી મા એની નજર સામે ઊભી હતી. ગાલ પર વહાલથી ચીટીઓ ભરીને પૂછતી હતી, હું કેવી લાગુ છું? બેહદ સુંદર દેખાતી મા સામે એ એક ટક જોઈ રહી. એની સૌ સહેલીઓની મા કરતાં વધુ સુંદર એની મા હતી અને પાસે જઈને એ એકદમ વહાલથી માને વળગી પડી. મા નાહીને નીકળતી ત્યારે એના ભીના વાળમાંથી ટપકતી પાણીની બૂંદો ઝીલવા એ મા પાછળ દોડા દોડ કરતી. થાકીને બેસી જાય તો મા એની પાસે આવીને ચહેરા પર ભીના વાળ ખંખેરતી. એમાંથી ટપકેલી બૂંદો ચહેરા અને શરીર પર પડતાની સાથે એ ખુશ ખુશ. અનાયાસે રીતુનો હાથ પાણીની બૂંદો સાફ કરવા એના ચહેરા પર ગયો ને એ હસી પડી. એના બાળપણની મીઠી યાદો માત્ર મા સાથે જોડાયેલી હતી. સવાર, સાંજ કે રાત, દરેક સમય મા જ તો સાથે હતી. પપ્પાને હંમેશા નામ અને દામની પાછળ જોયા હતા અને અચાનક એવું તે શું બન્યું કે મા એને મૂકીને ચાલી ગઈ. આજે પણ એ દિવસ યાદ છે. સ્કૂલમાં ચિત્ર સ્પર્ધામાં એ પ્રથમ ઇનામ જીતી હતી. માને ઇનામ બતાવવા એ ઊભા પગે શ્વાસ લીધા વગર ઘેર દોડી હતી. બારણે ઊભા ઊભા મા માટે કેટલી બૂમો મારી હતી. આમ તો ધગધગતો તાપ હોય કે કડકડતી ઠંડી હોય, એના ઘેર આવવાના સમયે મા એક ટકે એની રાહ જોતી બારણે જ ઊભી હોય. પણ આજે આજે તો હાથ દુખી જાય ત્યાં સુધી બારણું ખખડાવ્યું, છતાં બારણું ખુલ્યું નહીં. રડી થાકીને એ ભરેલા ટિફિન અને સ્કૂલ બેગ સાથે જ બારણા પાસે ઊંઘી ગઈ. જાગી ત્યારે એ પલંગ પર હતી. બાજુમાં પપ્પા અને સામે ડૉક્ટર અંકલ ઊભા હતા. એને જાગેલી જોઈને પપ્પા ચિંતાભર્યા અવાજમાં કહ્યું, અરે દીકરા, આજે ટિફિન આખું ભરેલું પાછું લાવી છું, તો કશું જ ખાધું નથી, અને જોતો ખરી તાવથી શરીર કેટલું ધકે છે. પપ્પા જાણે એમની દીકરી નહીં કોઈ ત્રાહિત વ્યક્તિ સાથે વાત કરતા હોય એવી રીતે બોલતા હતા. એને સમજાતું હતું કે આ ડૉક્ટર અંકલને દેખાડવાની લાગણી માત્ર છે, અને ખરેખર એમ જ બન્યું. જેવા ડૉક્ટર બહાર ગયા કે તરત જ સટાક કરતો ગાલ પર તમાચો ચોડી દીધો. માને યાદ કરીને જેવું રોવા માંડી કે તરત જ નોકરાણીને બોલાવી, દવાઓ અંગે સૂચના આપી ને તરત બહાર નીકળી ગયા. નોકરાણી ભલી હતી. એણે ખૂબ વહાલપૂર્વક રીતુને સમજાવી, ફોસલાવીને ખવડાવ્યું, દવાઓ આપી. રીતુ બાઈની આત્મીયતા અનુભવી. એને ગળે વળગીને ધ્રુસકે ધ્રુસકે એટલું રડી કે ખાધેલું પણ નીકળી ગયું. ફરી પપ્પાની વટખાવી પડશે એ ભયે માંડ શાંત પડી. બાઈએ ખોળામાં લઈને શાંત કરી, સાફ કરી. બસ એ દિવસથી બાઈ એની દાઈમાં બની ગઈ. દાઈમાએ એને અપાર સ્નેહ આપ્યો, પણ માં ક્યાં ચાલી ગઈ, કેમ ચાલી ગઈ એ કેટલીય વાર પૂછવા છતાં એનો જવાબ ન આપી શકે. જેટલી વાર રીતુ પૂછે એટલી વાર દાઈમાની આંખના આંસુએ એને છોભેલી પાડી. અંતે હારી થાકીને એણે પૂછવાનું બંધ કર્યું. એક વાતની એને ખૂબ નવાઈ લાગતી કે આજ સુધી પપ્પાએ ક્યારે ન તો માનું નામ લીધું કે ન તો માને શોધવાનો પ્રયાસ કર્યો.
જેમ જેમ મોટી થતી ગઈ એમ એમ એની મૂંઝવણ વધુ ને વધુ ઘેરી બનતી ગઈ. એકવાર તો એ દાઈમાના પગે પડીને માથું પછાડીને રોવા માંડી. એક વાર, એક વાર તો મને કહો કે જાય જે માં જે માં મને ખૂબ પ્રેમ કરતી હતી એ કેમ મને મૂકીને ચાલી ગઈ? આ સવાલનો જવાબ નહીં મળે તો હું ગાંડી થઈ જઈશ. તને વચન આપું છું કે જે દિવસે તું ડૉક્ટરી પરીક્ષામાં પાસ થઈશ એ દિવસે હું સામે ચાલીને બધી વાત કરીશ, પણ તું મને વચન આપ કે ત્યાં સુધી તું મને એક પણ પ્રશ્ન નહીં પૂછે. એ દિવસથી મા વિશે જાણવા એમબીબીએસમાં પાસ થવાનું રીતુનું એકમાત્ર લક્ષ્ય બની ગયું. એ દિવસ પણ આવી ગયો. પિતા અને પુત્રી વચ્ચે લાગણીનો સંબંધ કેવો હોય એનો તો રીતુને અનુભવ જ ન હતો. પણ દાઈ માએ રીતુને જે વાત કરી એ સાંભળીને પપ્પા માટે એની રહી સહી લાગણી પણ લાવા બની ગઈ. વાત જાણે એમ હતી કે રીતુની મા એને જન્મ આપીને જ મૃત્યુ પામી હતી. રીતુ જેને મા કહેતી હતી, જે રીતુને અનહદ પ્રેમ કરતી હતી, એ તો એની અપરમાં હતી. દીકરી બાપ કરતા સાવકી માને વધુ પ્રેમ કરે એ રીતુના પપ્પા સહી નહોતા શકતા. એમને દીકરો જોઈતો હતો. રીતુના ભાગનો પ્રેમ વેચાઈ જાય એ માને મંજૂર નહોતું. આ વાત લઈને બંને વચ્ચે ચળવળ એટલે સુધી પહોંચી કે એ દિવસે રીતુના પપ્પાએ પોતાની પત્નીને ખૂબ મારી. એટલું જ નહીં, લોઠાનો સળિયો તપાવી ડામ દઈને ઘરની બહાર ધકેલી દીધી. ઘર છોડીને જાય તે પહેલા છેલ્લી વાર રીતુને જોવા, એ સ્કૂલેથી પાછી આવે ત્યારે એકવાર મળી લેવા માં પતિના પગે પડીને કેટલું કરગરી. છેલ્લો એક ધક્કો મારીને રીતુના પપ્પાએ કહી દીધું, જો ફરીવાર આ વાત કરી તો એ રીતુને જાનથી મારી નાખશે.
આખી વાત સાંભળીને રીતુ ઘૃણા, શરમથી, મરવું કે મારવું જેવા ક્રોધથી ઊભી ઊભી સળગી ગઈ. આવા એના પપ્પા! શહેરમાં કમિશનરનો દબદબો ભોગવતો, અનહદ માન મેળવતો આ માણસ એની માણસાઈ ચૂકીને કઈ હદે પહોંચ્યો? રીતુ હજુ એ અવઢવમાં છે કે સાવકું કોણ, મા કે પિતા? અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.